ગાંધીનગર વવોલની સરકારી શાળામાં વિદ્યાર્થીઓને માર મારતા વાલીઓએ હોબાળો મચાવ્યો હતો. વવોલની સરકારી શાળામાં આ હોબાળો કરવામાં આવ્યો હતો. શાળાના આચાર્ય વિદ્યાર્થીઓને માર મારતા વાલીઓ ઉશ્કેરાયા હતા. આચાર્ય વિદ્યાર્થીઓને માર મારી રજા પર ઉતરી ગયા છે. શાળાના શિક્ષકોએ વાલીઓને યોગ્ય જવાબ ના આપતા હોવાનો પણ આક્ષેપ કર્યો છે. વિદ્યાર્થીઓએ આચાર્યની ગાડીનો કાચ તોડતા ત્રણ વર્ગના વિદ્યાર્થીઓને ભેગા કરી માર માર્યો હતો. ત્યારે આ સંપૂર્ણ મામલે જે વાલી હતા તે પણ શાળાએ પહોંચી ગયા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. ત્યારબાદ આચાર્યને સસ્પેન્ડ કરવાની પણ વાત વાલીઓ દ્વારા કરવામાં આવી છે.
મારું નામ સોલંકી આનંદીબેન છે. અ, મારો સ્કૂલ, મારો છોકરો અહીંયા ભણે છે, ધોરણ સાતમાં અભ્યાસ કરે છે. તો કાલે સાંજે એવી ઘટના બની અહીંયા કે પ્રિન્સિપાલની ગાડી અહીંયા પડી હતી, તો કોઈ છોકરાએ પતંગ માટેથી ફો- એને પથ્થર માર્યો અને કાચબીનો કાચ તૂટી ગયો. તો સર એટલા ગુસ્સે થઈ ગયા પ્રિન્સિપાલ, તો છ થી આઠના ધોરણના બધા છોકરાઓને બોલાવી બોલાવીને ત્યાં લોબીમાં ઊભા રહીને ઢોર માર માર્યો છે અને મારા બાબાને પણ વાગ્યું છે. તો મારો બાબુ અત્યારે સ્કૂલમાં આવવા પણ તૈયાર નહોતો, ડરી ગયો છે, પણ છતાં પણ અમે એમને મોકલ્યો છે. અને એવું કીધું વાલી બહેનોએ બધાને કે ઘરે કહેશો તો કે તમારો લાલ સીટી મારી દઈશું, તમારા તમને સર્ટી અમે પાછા આપી દઈશું ઘરે.
પ્રિન્સિપાલને રજૂઆત કરી?
પ્રિન્સિપાલ છે જ નહીં, એ તો કે અમે દાખલ થઈ ગયા. આ બહેનો એવું કહે છે કે પ્રિન્સિપાલ તો એમના દુખાવો પડે છાતીનો, તો એ સિવિલમાં દાખલ છે, ગમે તે જગ્યાએ દાખલ છે એવું.